નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. હાલ નર્મદા પરિક્રમા ચાલી રહી છે. માં રેવાના ભક્તો પગપાળા વાહનોમાં પરિક્રમા કરી રહ્યા છે, ત્યારે અંકલેશ્વરનું તીર્થધામ રામકુંડ પરિક્રમા વાસીઓ માટે આશ્રય સ્થાન બન્યું છે. દર વર્ષે હજારોની સંખ્યા રામકુંડ ધામ ખાતે પરિક્રમા વાસીઓ આવતા હોય છે, ત્યારે રામકુંડના મહંત ગંગાદાસ બાપુ દ્વારા પરિક્રમા વાસીઓને અગવડ ન પડે તે માટે તમામ સુવિધા ઊભી કરી છે. હાલમાં રામકુંડ ખાતે હજારોની સંખ્યામાં પરિક્રમા વાસીઓ આવી રહ્યા છે, ત્યારે ગંગાદાસ બાપુ દ્વારા નાસ્તા સહિત બે સમયનું ભોજન અને ઠંડીના કારણે કંબલ અને આરોગ્ય ચકાસણી માટે તબીબીની વ્યવસ્થા ઊભી કરી છે અને જરૂરી દવાઓ વિનામૂલ્યે આપવામાં આવી રહી છે. ત્યારે નર્મદા પરિક્રમા વાસીઓ માટે સેવાભાવી લોકો આગળ આવે તેવી અપીલ કરી હતી.
જય સિયારામ, નર્મદે હર. આ વર્ષે ભગવતી માં નર્મદાની કૃપાથી નર્મદા પરિક્રમાવાસીઓ અત્યારે હજારોની સંખ્યામાં કોઈ પેડલ, કોઈ બસથી, કોઈ ફોર વ્હીલથી આવી રહ્યા છે. એમાંય આપણા અંકલેશ્વર રામકુંડ તીર્થ ઉપર અત્યારે બેઉ ટાઈમ મળીને લગભગ હજારથી બારસો પરિક્રમાવાસીઓ પર ડે આવે છે. એમની માટે સુંદર વ્યવસ્થા ભોજનની, સવારે બાલભોગ, બે ટાઈમ ભોજન, એને કંબલ આપવામાં આવશે અને દવાના પણ બોક્સ આવી ગયા છે. કોઈને પગ દુખતા હોય, કોઈને તાવ, કોઈ બીમાર પડ્યો હોય, એમને માટે દવાની પણ સેવા રામકુંડ તીર્થ ઉપર શરૂ કરવામાં આવી છે. તો અંકલેશ્વરની ધર્મપ્રેમી જનતાને વિનંતી કે આપ પણ જ્યાં હો ત્યાં પરિક્રમાવાસીની સેવા કરો. ચાય નાસ્તા ભોજનની પણ તમારાથી બને તો સેવા કરો, અથવા તો રામકુંડ ઉપર પણ આપ કરી શકો છો અને મા ભગવતી નર્મદા મૈયાની કૃપા મેળવી શકો છો. તો આપ પધારો. જય સિયારામ.